સુરત, જે ઓળખાય છે ડાયમંડ નગરી અને ટેક્સટાઇલ હબ તરીકે, પરંતુ સુરત એ ઐતિહાસિક અને પ્રાચીન મંદિરની તપોભૂમિ સમાન પણ છે. ત્યારે આવો આજે સુરતના સલાબતપુરામાં સ્થાપિત ભવાની માતાના એક ખૂબ જ સુંદર અને પ્રાચીન મંદિરનો મહિમા એક સાથે મળીને જાણીએ. દોઢિયાવાડમાં બિરાજિત આ ધામમાં આશરે 220 વર્ષ જૂની માની મૂર્તના ભક્તોને થાય છે દર્શન. તો આવો આપણે દર્શન થકી માતાજીની ભક્તિમાં થઈ જઈએ લીન. સુરતમાં સ્થાપિત છે ભવાની માતાનું ધામ. સુવર્ણ શૃંગારમાં સુશોભિત માની મૂર્તિ છે અલૌકિક. મસ્તક પર શિવલિંગ ધારણ કરીને માં આપે છે દર્શન. મા ભગવતી, જેના અલગ અલગ સ્વરૂપો છે, પરંતુ માનું દરેક સ્વરૂપ અતિ કલ્યાણકારી છે, જે ભક્તોને હંમેશા સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પ્રદાન કરે છે. આજે ભક્તિ સંદેશમાં આપણે દર્શન કરીશું માના એક એવા જ અલૌકિક સ્વરૂપના, કે જે છેલ્લા 218 વર્ષોથી માએ ભક્તોની સુરક્ષા કરતા આવ્યા છે. સુરતના સલાબતપુરાના દોઢિયાવાડમાં પ્રાચીન અને ઐતિહાસિક ભવાની માતાનું એક સુંદર મંદિર નિર્મિત છે, જ્યાં મા ભવાનીની ખૂબ જ સુંદર પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. આ ધામ પર ભક્તો એટલો વિશ્વાસ રાખે છે કે કોઈ પણ નવા કાર્યનો આરંભ કરવો હોય કે પછી તહેવાર હોય, ત્યારે માઈ ભક્તો આ ધામમાં અચૂક દર્શન કરવા આવી પહોંચે છે. કલ્યાણકારી આ ધામમાં બિરાજિત ભવાની માતાની મૂર્તિનો સુંદર શણગાર આકર્ષણનું કેન્દ્ર છે. માતાજીને 1500 કિલો સોનાનો શૃંગાર કરવામાં આવે છે, જેથી જ ભવાની માતાની મૂર્તિ વધુ અલૌકિક અને ભવ્ય લાગે છે. આ ધામ સાથે એક રોચક ઇતિહાસ પણ જોડાયેલો છે, જેમાં વર્ષ 1792માં ગુણશંકર નામના ભક્તને માતાજીએ સ્વપ્નમાં આવીને સૂર્યપુર બંદર જવાનું કહ્યું. સંજોગા વસાહત ગુણશંકરને સુરત આવવાનું થયું અને ફરી સ્વપ્નમાં આવીને માતાજીએ પોતાની હાજરી એક કૂવામાં હોવાનું અને તે કૂવા પાસે ભક્તિ કરવાનું કહ્યું હતું. ત્યારબાદ ભક્તિમાં તરબોળ થયેલા ગુણશંકરને વિક્રમ સંવત 1859માં માક્ષર સુદ પાંચમની રાત્રિએ સ્વપ્નમાં માતાજીએ ચરણ પાદુકા આપી અને ખુદ કૂવાની અંદર પુરાયેલા હોવાથી બહાર કાઢવાનો આદેશ કર્યો હતો.
ગુણશંકરે આ અંગેની જાણ નગરજનોને કરતા ઈસવીસન 1802માં માક્ષર સુદ છઠના દિવસે માતાજીની મૂર્તિ કૂવામાંથી બહાર કાઢી હતી. માતાજીની મૂર્તિની આજુબાજુ બે નાના સિંહ હોવાથી સિંહવાળી ભવાની માતાજી નામ આપવામાં આવ્યું. જે તે વખતે માતાજીની સ્થાપના એક નાની દેરીમાં જ કરવામાં આવી હતી, પરંતુ સમય જતાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. સાથે જ તે સમયના નવાબે માતાજીને 2.5 કિલોનું મુકટ અર્પણ કર્યું હતું, જે આજે પણ માતાજીના મસ્તક પર શોભે છે.
આ માતાજીએ સુરતની શાન ગણાતા દરેક ઉતાર ચઢાવ જોયા છે અને સુરતનો એક ખૂબ પ્રચલિત ગરબો છે, જેમાં માતાજીનું વર્ણન છે. એવું કહેવાય છે કે સુરતને 10 જ દરવાજા હતા અને એ 10 દરવાજાનું પરા વિસ્તારનું એ સુરત અને 10મે દરવાજેમાં ભવાની, એવો એ ગરબો આજે પણ લોકવાયકામાં ગવાય છે. આ મંદિરની જે માતાજીની પ્રતિમા છે એ પ્રતિમા અલૌકિક છે. અલૌકિક એવી રીતે કે આખા વિશ્વમાં ફક્ત 4 જ પ્રતિમાઓ એવી છે કે જેના મસ્તક ઉપર ભગવાન શિવ એટલે કે મહાદેવનું લિંગ સ્વયંભૂ બિરાજે છે.
ભવાની માતાની આ ચમત્કારિક મૂર્તિના દર્શન કરીને ભક્તો પુણ્યનું ભાથું બાંધે છે. આ મંદિરમાં દર્શન કરીને ભક્તોને શાંતિની અનુભૂતિ થાય છે. તો આમ ભક્તોની સર્વ મનોકામના પૂર્ણ કરતી મા ભવાનીના દર્શન માત્રથી જ ભક્તોના તમામ કષ્ટો થાય છે દૂર. Bhakti Sandesh, Sandesh news, Surat.